નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ઉપક્રમમાં અમારી શિલાલેખ પરિવાર સોસાયટી પર્વત પાટિયા સુરતમાં આજે ખાસ આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં શિલાલેખ પરિવારના દરેક પરિવારનો સહયોગ છે તથા અમારા પ્રમુખ સંજયભાઈ અને ઉપપ્રમુખ ચમનભાઈનો ખાસ સહયોગ રહ્યો હતો. આ માટે સૌને અમારા દિલથી અભિનંદન છે. પ્રભુ શ્રી રામ 500 વર્ષ પછી જ્યારે તેમનું ઉત્સવ પૂરા ભારતમાં મનાવવામાં આવી રહ્યું છે તે સંદર્ભે અમારી સોસાયટીમાં યજ્ઞનો પણ કાર્યક્રમો કરવામાં આવ્યું. દરેક સોસાયટીમાં માણસોએ હિસ્સો લીધો હતો. આજે વર્ષો પછી એવો દિવસ મનાવવામાં આવી રહ્યો છે જે અમને હિન્દુઓને ગર્વની અનુભૂતિ થાય છે. જોતા રહો India TV 365 news channel.
ગણપતે નમઃ. ઓમ ગ ગ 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 ગણપતે નમઃ. ઓમ ગમ ગમ ગણપતે નમઃ. ઓમ ગ ગ ગણપતે નમઃ. હવે ફૂલથી ભગવાનનું શરીર લૂછી કાઢો, કારણ કે ભગવાનનું શરીર ફૂલ કરતાં પણ કોમળ છે, એટલે ભગવાનનો ટુવાલ ફૂલ કહેવામાં આવે છે. ફૂલથી લૂછી કાઢો અને પછી જે ડીશમાંથી તમે લીધા બધા દેવોનું આહવાન કર્યું છે એમાં બેસાડી આપો. નહીં, જેમાં 33 કરોડનું આપણે આહવાન કર્યું એમાં પાછા ગણ એ ફૂલને ઓલી ડીશમાં મૂકો નવરાઈ વળી.
વિશે શું કહેવા?
આજનો કાર્યક્રમ શિલાલેખ રેસિડેન્સી તરફથી ભગવાન શ્રી રામના જન્મ નિમિત્તે અમે ગાયત્રી યજ્ઞ એમ જ બાળકોના વેશભૂષા સબ કાર્યક્રમ રાખ્યો છે.
બીજું કાર્યક્રમમાં શું શું આયોજન કરવામાં આવ્યું છે?
બીજા કાર્યક્રમમાં ભોજન સમારંભ છે, રામ ભગવાનની સ્તુતિ છે, ભગવાન રામના નારા છે, બધા પ્રોગ્રામ સાથે છે. સવાર
રાકેશ બંસલ.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો?
आज का आप हमारा जो ये कार्यक्रम है, जो अपने अयोध्या में श्री राम मंदिर प्राण प्रतिष्ठा हो रही है, हम भी हमारे माध्यम से उसमें हमारी एक अरदास लगाने की कोशिश कर रहे हैं। और हमारा जो ये प्रोग्राम है शिलालेख के सहयोग से और हमारी शिलालेख की जो नई कमेटी है जिसके प्रधान संजय भाई शाह हैं, उप प्रधान चिमन भाई है, उनके कर कमलों द्वारा बहुत ही भव्य प्रोग्राम हो रहा है। इसके लिए आप सभी आए हुए पत्रकार लोगों का भी तहे दिल से धन्यवाद, सभी शिलालेख वालों का भी और सभी शिलालेख परिवार की तरफ से हमारी नई कमेटी का भी धन्यवाद।
નરેશભાઈ અંબાલાલ રાવલ.
આજના કાર્યક્રમ વિશે શું છે?
આજના કાર્યક્રમમાં પૂરા ભારતમાં 22મી તારીખનો પૂરજોશથી કાર્યક્રમ જે રામલલાનો ચાલી રહ્યો છે, એમાં પણ અમારા શિલાલેખના પૂરા પરિવાર તરફથી ઉલ્લાસથી સંજયભાઈની ટીમના માર્ગદર્શન હેઠળ અમે પણ પૂરી રીતે પ્રોગ્રામમાં સહભાગી છીએ.